GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
શહેર નગરપાલિકા ટીમ તેમજ મામલતદાર ઓફિસની ટીમને સાથે રહીને ફાયર સેફ્ટી ચકાસણી કરાઈ હતી. પાંચ સંસ્થાઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં ત્રણ સંસ્થામાં ફાયર સેફ્ટીના કોઈ સાધન ઉપલબ્ધ ન હોવાથી તપાસ દ્વારા તેને સીલ કરવામાં આવ્યું હતું. રાજકોટમાં થયેલા ગેમ ઝોનમાં અગ્નિકાંડને લઈને પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ હવે અગમચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના તાલુકા મથકમાં આવેલા મોલ, વિવિધ એકમો સહિતના શૈક્ષણિક સંસ્થા પર તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતા કાર્યવાહી કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે.
શહેરા નગરપાલિકા દ્વારા એસડીએમ સાહેબની ટીમ અ, સાથે રહી અમે લોકોએ આજરોજ અ, નાડા રોડ પર આવેલ જય ભવાની સોમિલ, જ્યાં અ, ફાયર સેફ્ટી અંગે અમે તપાસણી માટે ગયેલ હતા, જ્યાં અમારે ધ્યાને આવતા કે જે તે સોમિલની અંદર વધારે પ્રમાણમાં લાકડાઓ તેમજ મજૂરો પણ હતા, એમનું ઇલેક્ટ્રિક કામ પણ ચાલે છે અને તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે એમની પાસે અ, ફાયર સેફ્ટીના કોઈ પણ સાધનો હયાત નથી, ઉપલબ્ધ નથી, જેથી અમે અમારી તપાસ ટીમે રોજકામ કરીને સીલ કરેલ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ, શહેર નગરપાલિકા.